અરે ઓ સરલા, ક્યાં ગઈ છો? બે કપ ચા બનાવીને લઈ આવ. જો તો ખરી, અત્યારે કેવું સરસ વાતાવરણ છે. હળવો હળવો તડકો પણ નીકળ્યો છે. વાતાવરણનો આનંદ લેતા લેતા સાથે બેસીને ચા પીશું, જેવી રીતે વર્ષો પહેલા પીતા હતા. અરે, ચા તો હું બનાવીને લઈ આવી છું, પરંતુ આજે એક સાથે ચા પીવાનો શોખ ક્યાંથી પેદા થઈ ગયો? વહુઓ સાંભળશે તો શું કહેશે? આપણી ઉંમર તો જરાક જુઓ. અરે શ્રીમતીજી, કદાચ તમે ભૂલી રહ્યા છો, આજે આપણા લગ્નની વર્ષગાંઠ છે. એટલો હક તો મારો પણ થાય છે કે પોતાની પત્નીની સાથે થોડો સમય વિતાવી શકું. ઘરડા થઈ ગયા છે તો શું? આખરે છીએ તો એકબીજાના જીવનસાથી ને એકબીજાના સુખ દુઃખના ભાગીદાર. આટલું સાંભળતા જ સરલાબેનના ચહેરા પર મુસ્કાન વિખેરાઈ ગઈ, પરંતુ આગલી જ ક્ષણે અગાસીમાં ખાટલા ઉપર આડા પડેલા વિરેનભાઈનું આ સપનું વરસાદના ઝડપથી વરસતા છાંટાઓએ તોડી નાખ્યું. એક જ ઝટકામાં તેઓ પોતાની સપનાની દુનિયામાંથી બહાર આવી ગયા. વરસાદના છાંટાથી ક્યાંક ખાટલો અને તેના પર પાથરેલી ચાદર ભીની ન થઈ જાય એમ વિચારીને ધ્રુજતા હાથેથી બધું અંદર રાખવા લાગ્યા. પરંતુ એ ઘરડા હાડકામાં હવે એટલી સ્ફૂર્તિ ક્યાં હતી? ધીરે ધીરે બધું અંદર લેતા લેતા તેઓ લગભગ પલળી ગયા હતા. વિચારવા લાગ્યા કે બે જોડી જ કપડાં છે મારી પાસે. એક જે પહેરેલા છે તે પલળી ગયા અને બીજા રાત્રે ધોઈને સૂકવવા માટે રાખ્યા હતા તે હજી સુધી સુકાણા નથી. વિરેનભાઈ ભીના કપડાં પહેરીને જ લાકડીના ટેકે લથડતા પગલાંની સાથે સીડીઓ ઉતરીને નીચે આવ્યા. તેમનું શરીર ઠંડી લાગવાના કારણે ધ્રુજી રહ્યું હતું. નાની વહુ રસોડામાં જ બાળકો માટે નાસ્તો બનાવી રહી હતી. વહુને અવાજ દીધો, બેટા, એક કપ ચા તો બનાવી આપો, ખૂબ જ ઠંડી લાગી રહી છે અને મને સુરેશનો એક લેંગો અને જભ્ભો આપી દેજો. મારા કપડાં વરસાદમાં પલળી ગયા છે. બાપુજી, હમણાં આમના માટે નાસ્તો બનાવી રહી છું, થોડીવાર પછી આપું છું. થોડીવાર પછી તેમનો નાનો દીકરો સુરેશ નાસ્તો કરીને પોતાની ઓફિસ જવા માટે નીકળી ગયો. ખુરશી પર બેસીને વિરેનભાઈ રાહ જોવા લાગ્યા કે વહુ મારા માટે કપડાં લઈને બહાર આવતી જ હશે. બહાર આવશે તો મને ચા પણ બનાવીને આપી દેશે. પરંતુ સવારના 9 વાગી ગયા હતા. હવે તો તેમના પલળેલા કપડાં પણ સુકાઈ ગયા હતા, પરંતુ વહુ રૂમમાંથી બહાર જ આવી નહીં. પોતાના પૌત્ર ચિંટુના હાથે વહુને ચા બનાવવાનો સંદેશો પણ મોકલાવ્યો, પરંતુ પછી ચિંટુ એ આવીને કહ્યું કે દાદા, મમ્મી અત્યારે ફોન ઉપર વાત કરી રહી છે, થોડીવારમાં આવીને ચા આપશે. પરંતુ જોત જોતામાં એક કલાક વીતી ગયો. વહુ હજી સુધી ફોન ઉપર જ ચોંટેલી હતી. પોતાની મા સાથે વાતો કરવાના ચક્કરમાં વહુ રોજ ચા આપવામાં પણ મોડું કરી નાખે છે. વિરેનભાઈ મનમાં ને મનમાં બળબડાવા લાગ્યા.
હમણાં એક વર્ષ પહેલાંની જ તો વાત હતી કે લગ્નની 40મી વર્ષગાંઠ ઉપર વિરેનભાઈ અને તેમની પત્ની સરલાબેને એકબીજા સાથે વિતાવેલા સમય માટે ભગવાનનો ખૂબ આભાર માન્યો હતો અને પોતાની જાતને ખૂબ જ ભાગ્યશાળી અનુભવી રહ્યા હતા કે ભગવાને તેમને ભર્યો પૂરો પરિવાર આપ્યો. પરંતુ કદાચ તેમની ખુશીઓને પોતાની જ નજર લાગી ગઈ. થોડાક જ દિવસો પછી સરલાબેનને ડેન્ગ્યુ નામની બીમારીએ એવા ઘેરી લીધા કે તેમનો જીવ જ લઈ લીધો. તું ક્યાં જતી રહી સરલા, મને આ ક્રૂર દુનિયામાં એકલો મૂકીને? વિચારતા જ તેમની આંખમાં આંસુ આવી ગયા. લગભગ અડધો કલાક વધારે વીત્યા પછી જ્યારે વહુ બહાર આવી તો રસોડામાં ચા ચડાવી દીધી અને કપમાં ચા ભરીને પોતાના સસરાની સામે રાખી દીધી. એક ઘૂંટડો પીતા જ મનમાંથી અવાજ આવ્યો, હાય, ફરીવાર એ જ ઉકાળેલું પાણી. કેટલી વખત વહુને કહ્યું છે કે ચામાં આદુ કે એલચી નાખે અને કંઈ વધારે નહીં તો તુલસીના બે પત્તા જ નાખી દે, મારા મનને તૃપ્તિ મળી જાય. પરંતુ વહુએ તો જાણે નક્કી જ કરી રાખ્યું છે કે ક્યારે પણ મારી પસંદની ચા મને બનાવીને આપશે જ નહીં. આ પણ ભલા કોઈ ચા છે? ઉકળેલું પાણી અને ઘણી બધી ખાંડ અને ભૂકી. દૂધના નામ ઉપર તો બે ઘૂંટડા. કેટલી વખત કહ્યું છે કે મને ડાયાબિટીસ છે તો ગળ્યું થોડુંક ઓછું બનાવતી જા. સવારનો નાસ્તો મોડો મોડો આપે છે તો કમસે કમ ચાની સાથે બિસ્કિટ અથવા તો ખાખરા જ આપી દે, પેટને પણ થોડીક સંતુષ્ટિ મળી જાય. પરંતુ અહીં તો વિચારતા વિચારતા જ વિરેનભાઈના આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. તેઓ ચાની સાથે સાથે આંસુ પણ પીતા ગયા અને મનમાં ને મનમાં દુઃખી થતા રહ્યા. વિચારવા લાગ્યા, વહુને કહેવાનો પણ શું ફાયદો? જવાબ તો ખબર જ છે. જેવું પણ બની રહ્યું છે ચૂપચાપ ખાઈ પી લેતા જાઓ અને રામના નામની માળા જપ્યા કરો. વધારે ટોકા ટાંકી કરવાની કંઈ જરૂરત નથી. વિરેનભાઈના બે દીકરા અને બે વહુઓ છે. તેમની પત્નીના મૃત્યુ બાદ બંને દીકરાઓએ બે માળનું ઘર હતું તેના ભાગ પાડી લીધા. ઉપરના બે રૂમ નાના દીકરા અને વહુએ લઈ લીધા અને નીચેના માળના બે રૂમમાં મોટો દીકરો અને વહુએ પોતાનો અને પોતાના બાળકોનો સામાન રાખી દીધો. વિરેનભાઈ અને તેમના પત્નીનો જે રૂમ પહેલા હતો એમાં પણ બાળકોનો સામાન રાખીને તેને બાળકોનો રૂમ જ બનાવી નાખવામાં આવ્યો. દલીલ એ આપવામાં આવી કે હવે બા તો રહ્યા નથી અને બાપુજીનો એટલો સામાન છે નહીં કે એક આખો રૂમ ઘેરીને બેસી જાય. બાપુજી, હવે તમારે આવડા મોટા રૂમની શું જરૂરત છે? નાનો દીકરો સુરેશ બોલ્યો તો મોટા દીકરા પરેશે પણ સહમતિ દર્શાવતા કહ્યું કે એકલા બાપુજી તો નાના રૂમમાં પણ રહી શકે છે. પોતાના પત્ની સરલાબેનના ગયા પછીથી જ બંને વહુઓની અંદરો અંદર ખુસરફુસર થતા જોઈને વિરેનભાઈને કંઈક આવી જ વાતનો અંદેશો તો પહેલાં જ લાગી ગયો હતો. નહીંતર આજ બંને વહુઓ હતી જે એકબીજાનો ચહેરો જોઈને પણ ખુશ ન હતી. પરંતુ પોતાના સસરાને દૂધમાંથી માખીની જેમ કાઢી ફેંકવા માટે થઈને બંને વહુઓએ હાથ મળાવી લીધો હતો. બંને દીકરાઓએ વિરેનભાઈનો પલંગ છત ઉપર બનેલા નાનકડા રૂમમાં રખાવી દીધો.
પહેલાથી જ એકાકીપણાનો માર સહન કરતા વિરેનભાઈની એકલતાને બંને દીકરાઓએ પોતાના આ નિર્ણયથી બમણી કરી નાખી. વિરેનભાઈ ગરમીઓમાં તો ખુલ્લી અગાસી પર ખાટલા ઉપર જ સૂઈ જતા હતા અને શિયાળામાં જેમ તેમ નાનકડા રૂમમાં રાખેલા પલંગ ઉપર રાત ગુજારી લેતા. એ નાનકડો એવો રૂમ વધારે નાનકડો થઈ જતો જ્યારે વહુઓ દિવાળીની સફાઈ કર્યા પછી ફાલતુનો સામાન પણ ત્યાં મૂકી દેતી હતી. વિરેનભાઈના પત્નીને ગુજરે 15 દિવસ પણ નહોતા થયા કે બંને દીકરા વહુ અલગ અલગ રહેવા લાગ્યા અને બાપુજીને બે ભાગમાં વહેંચીને રાખી દીધા. બંને વહુઓમાં બાપુજીને 3 સમયનું જમવાનું આપવાનો ભાગ કઈ રીતે કરી શકાય? આ સવાલનો ખૂબ જ અનોખો ઉકેલ કાઢવાનો આવ્યો કે બાપુજીને 2 સમયનું જમવાનું જ આપવામાં આવે. સવારની ચા અને રોટલી નાની વહુને ત્યાંથી મળશે અને સાંજની ચા અને રાતના સમયનું જમવાનું મોટી વહુને ત્યાંથી આપવામાં આવશે. નાની વહુ હતી કે જે સવારનો ચા અને નાસ્તો પણ તેમને તરસાવી તરસાવીને આપતી હતી, કેમ કે રોજ સવારે પોતાની મા સાથે 1 કલાક વાત કરવાનું તેના માટે ખૂબ જ વધારે જરૂરી હતું. ક્યારેક ક્યારેક તો વિરેનભાઈ પોતાની ધીરજ ખોઈ બેસતા અને ગુસ્સામાં કહી દેતા, વહુ, મને જમવાનું તો સમયસર આપતા જાઓ. તો નાની વહુ બેફામ જવાબ આપીને તેમનું મોઢું બંધ કરી દેતી હતી. પોતાના સસરાની ઉંમરની તો તે બિલકુલ પણ પરવાહ નહોતી કરતી. નાસ્તો મળ્યા પછી જ્યાં સુધી રાતનું જમવાનું મળતું ત્યાં સુધીમાં તો વિરેનભાઈ અધીરા થઈ જતા હતા અને મોટી વહુ હતી કે જેને 2 રોટલી કરતાં વધારે બનાવવામાં પણ તકલીફ થતી હતી. આટલું જ ખાવાથી વિરેનભાઈનું પેટ પણ સરખું ભરાતું નહોતું. સાંજના સમયે ભૂખથી ટળવળતા વિચારવા લાગ્યા કે વહુઓને કંઈક કહું છું તો સામે 4 વાતો સંભળાવી દે છે કે આ ઉંમરમાં ખાવા પીવા ઉપર નિયંત્રણ રાખો, વધારે પડતું ખાવું કંઈ સારી વાત નથી અને તમે કોઈ કામ કરવા થોડા જાઓ છો, આટલું બધું ખાશો તો પચાવવું મુશ્કેલ થઈ જશે અને જો બીમાર પડી ગયા તો અમારાથી સેવા નહીં થઈ શકે. હરતા ફરતા જ આ દુનિયાથી જાઓ તો સારું, જેથી અમને પણ કોઈ પરેશાની ના થાય. અચરજની વાત તો એ હતી કે બંને વહુઓ પોતાના સસરાને આ બધી વાતો તેમના દીકરાની હાજરીમાં જ સંભળાવી દેતી હતી અને હિંમત હતી કે પત્નીવ્રતા દીકરાઓ પોતાની પત્નીઓનો વિરોધ કરી શકે. પોતાની વહુઓના મોઢેથી આવા તીખા બોલ સાંભળીને વિરેનભાઈ ભરી આંખો સાથે પાછા પોતાના રૂમમાં આવી જતા. રૂમમાં રાખેલા પોતાની પત્નીના ફોટા સાથે વાતો કરવા લાગતા, જોઈ લીધું સરલા, તે તારા દીકરાઓ કેવા દિવસો દેખાડી રહ્યા છે મને. જ્યાં સુધી તું મારી સાથે હતી મારા આત્મસન્માન પર જરાય આંચ આવવા દેતી નહોતી. મારી દરેક નાની મોટી જરૂરતોનું પૂરેપૂરું ધ્યાન રાખતી હતી. તારો સાથ હતો તો જીવનમાં આવવાવાળી મુશ્કેલીઓ પણ મારું કંઈ નહોતી બગાડી શકતી, પરંતુ તારા જવાની સાથે સાથે મારું જીવન પણ વિખેરાઈને રહી ગયું. કોઈ પણ આવીને મને કંઈ પણ સંભળાવી દે છે અને હું ચૂપચાપ સાંભળતો રહું છું. જેવું જમવાનું તારી વહુ મને આપે છે ચૂપચાપ ખાઈ લઉં છું, છતાં પણ આવા કડવા બોલ સાંભળવા પડે છે. હવે તો ફક્ત શરીરનું હાડપિંજર છું.
મારો જીવ તો એ જ દિવસે નીકળી ગયો હતો જે દિવસે તું મારાથી જુદા થઈ ગઈ હતી. મને ખબર છે કે મારી આવી હાલત જોઈને તને પણ શાંતિ નહીં મળતી હોય. વિરેનભાઈ વિચારવા લાગ્યા, જ્યારે મારું પેન્શન આવે છે તો બંને દીકરાઓ તેના પર લપકી પડે છે અને અંદરો અંદર અડધું અડધું વહેંચી લે છે. તેમને પોતાના હક તો ખબર છે, પરંતુ ફરજ નિભાવી નથી જાણતા. હજી તો મારું પેન્શન ઘરમાં આવી રહ્યું છે, છતાં પણ દીકરા વહુ આવું વર્તન કરે છે. જો પેન્શન પણ ના હોત તો આ લોકો ખબર નહીં મારી કેવી હાલત કરત. ઉંમર થયા છતાં પણ સરલાએ આખું ઘર સંભાળી રાખ્યું હતું. જ્યાં સુધી મારી પત્ની ઘર સંભાળી રહી હતી, ઘરનું બધું કામ કરતા પણ તેના ચહેરા પર જરાય ગુસ્સો કે થાકડો દેખાતો ન હતો. કેટલું ધ્યાન રાખતી હતી બંને દીકરાઓનું. કોઈ દીકરાને એક શાક નહોતું ભાવતું તો ઝડપથી બીજું શાક બનાવીને હાજર કરી દેતી હતી, પરંતુ ભૂખ્યા પેટે સુવા દેતી નહીં. પોતાના દીકરાઓને લગ્ન પહેલા સુધી તો દીકરાઓ પણ ખૂબ જ માન સન્માન આપતા હતા આપણને. પોતાના દીકરાઓને શ્રવણકુમારની સંજ્ઞા આપતા હું ગર્વ અનુભવતો હતો. હંમેશા કહેતો હતો, જોજે સરલા, આપણે બંને તો આપણું ઘડપણ ખૂબ જ સુખેથી વિતાવીશું. આટલા સારા સંસ્કાર જો આપ્યા છે આપણે આપણા દીકરાઓને. આપણા ભવિષ્ય વિશે સોનેરી સપનાઓ સજાવતા થાકતા નહોતા બંને પતિ પત્ની. ત્યાર પછી બંને દીકરાઓના લગ્ન થઈ ગયા. વહુઓ હતી તો ખૂબ જ આકરા સ્વભાવની, પરંતુ પોતાના સાસુનું પૂરું માન રાખતી હતી, અથવા તો એમ કહી લો કે માન આપવાનું નાટક કરતી હતી. આખું ઘર ખર્ચો સંભાળી રાખ્યું હતું. તેમની સાસુમાં એ અડધાથી વધારે કામ તો તૈયાર કરેલું મળતું હતું બંનેને. આખો પરિવાર ખુશાલ હતો. પછી અચાનક એક દિવસ ડેન્ગ્યુના તાવે સરલાને પૂરી રીતે જકડી લીધી. આજે પણ તે રાત યાદ છે મને, જ્યારે સરલા 104 ડિગ્રી તાવમાં કણસી રહી હતી. દુખાવાના કારણે માથું ફાટી રહ્યું હતું. મેં કેટલું કહ્યું હતું પોતાના બંને દીકરાઓને કે પોતાની બાટે તાવની દવા લઈ આવી આપે, પરંતુ બંને દીકરાઓએ એમ કહીને વાત ટાળી નાખી કે અત્યારે કોઈ દુકાન ખુલ્લી નહીં હોય, પરંતુ સરકારી દવાખાનામાં તો દિવસ રાત ખુલ્લી રહે છે ને. આ વાતની પણ તેમના ઉપર કોઈ અસર થઈ નહીં. કદાચ નિંદર તેમને પોતાની મા કરતાં વધારે વહાલી હતી. સવારે જઈને લાવી આપીશું, તમે પણ સૂઈ જાઓ અને અમને પણ સૂવા દો, એમ કહીને બંને દીકરા પાછા સૂઈ ગયા. અડધી રાત્રે પગે ચાલીને હું સરલા માટે દવા લઈને આવ્યો હતો, પરંતુ જ્યારે ઘરે પહોંચીને જોયું ત્યાં સુધીમાં ખૂબ જ મોડું થઈ ગયું હતું. સરલા તો મારી રાહ જોતા જોતા આ દુનિયામાંથી વિદાય થઈ ગઈ હતી. એના ગયા પછી તો જાણે હું અપંગ જ થઈ ગયો. આ લોકો એટલું પણ નહોતા વિચારતા કે જ્યાં સુધી જીવી રહ્યો છું બે રોટલી તો ખાઈશ જ ને. શું કામે મારી બે રોટલીઓ પણ આ લોકોને આજે ભારી લાગી રહી છે.
પોતાના પત્નીના ફોટાની સાથે વાતો કરતા કરતા વિરેનભાઈને ક્યારે નીંદર આવી ગઈ ખબર જ ન પડી. પોતાની એકલતાને દૂર કરવા માટે વિરેનભાઈ સવારે અને સાંજના સમયે પાર્કમાં ચક્કર મારવા જતા અને ત્યાં તેમની ઉંમરના લોકોની સાથે બેસીને તેમની સાથે વાતો કરીને પોતાનું મન જરાક હળવું કરી લેતા. એક દિવસ તે અને તેમના મિત્ર જ્યારે પાર્કમાં બેઠા હતા તો સોલંકીભાઈ બોલ્યા, આજે વહુ ભરેલા ભીંડાનું શાક બનાવવાની છે. શું કહું વિરેનભાઈ તમને, ભરેલા ભીંડાનું શાક તો એટલું સ્વાદિષ્ટ બનાવે છે કે પેટ ભલે ભરાઈ જાય પણ મન ભરાતું જ નથી. સોલંકીભાઈએ જેવી જ ભીંડાના શાકની વાત કરી તો વિરેનભાઈની આંખોમાં ચમક આવી ગઈ. ભીંડાનું શાક તો મારી પત્ની સરલા પણ ખૂબ જ સારું બનાવતી હતી. પત્નીની સાથે સાથે જિંદગીના બધા સ્વાદ પણ જતા રહ્યા. હવે તો વહુઓને બનાવવાનું કહું છું તો. આટલું બોલતા બોલતા જ તેમની આંખમાં આંસુ આવી ગયા. પછી એકાએક પોતાના આંસુઓને પોતાના હૃદયમાં છુપાવીને વાતને સંભાળવાનો અસફળ પ્રયાસ કરતા કહેવા લાગ્યા, આમ તો જમવાનું તો મારી વહુઓ પણ સારું બનાવે છે. એટલે સોલંકીભાઈ બોલ્યા, અરે વિરેનભાઈ, આજે તમે મારી સાથે મારા ઘરે ચાલો, આપણે એક સાથે જમીશું. ખૂબ જ મના કરવા છતાં પણ સોલંકીભાઈ માન્યા નહીં અને જીદ કરીને વિરેનભાઈને ખવડાવવા માટે થઈને પોતાના ઘરે લઈ ગયા. આ વાતને થોડા દિવસો વીત્યા તો તેમની મોટી વહુ બાપુજીના રૂમની બહાર આવીને રાડ પાડીને બોલી, બાપુજી, તમે તો અમારા આબરૂના કાંકરા કરીને રાખી દીધા. શરમ ન આવી તમને આવા કાંડ કરતા? પોતાની આબરૂનો નહીં તો કમસે કમ પોતાના દીકરાઓની આબરૂનો જ ખ્યાલ કરી લેવો હતો. અડોશ પડોશમાં નાક કપાવી નાખ્યું તમે તો અમારું. વિરેનભાઈ જે હેરાનીથી પોતાની વહુની વાતો સાંભળી રહ્યા હતા તેઓ બોલ્યા, પરંતુ વહુ, મેં એવું તો શું કરી નાખ્યું કે તમે આટલા ગુસ્સે થઈ રહ્યા છો? અચ્છા, દેખાવ તો એવો કરી રહ્યા છો જાણે તમને ખબર જ નથી કે તમે શું કર્યું છે. હમણાં હમણાં કામવાળી બતાવીને ગઈ કે તમે સોલંકીભાઈને ત્યાં જમવા જાઓ છો. મોટી વહુએ કહ્યું તો તેના સૂરમાં સૂર ભેળવતી નાની વહુ પણ બોલી, શું અમે તમને જમવાનું નથી આપતા કે પડોશીઓના ઘરોમાં મોઢા મારી રહ્યા છો? આજકાલ તમે જાણો પણ છો કે હું કેટલા રૂપિયાવાળા ખાનદાનની દીકરી છું. જો મારા પિયરમાં આ વાતની ખબર પડી ગઈ તો શું આબરૂ રહી જશે અમારી? દુનિયા શું વિચારશે કે દીકરા વહુ ભેગા થઈને પણ આમને બે સમયનું જમવાનું નથી આપી શકતા? બંને વહુઓની ખરી ખોટી વાતો સાંભળીને વિરેનભાઈનું હૃદય જોરથી ધબકવા લાગ્યું. તેમને પોતાને પણ લાગવા લાગ્યું કે કદાચ તેમણે ખૂબ જ મોટો અપરાધ કરી નાખ્યો છે. અપરાધ બોધની ભાવના કારણે તેઓ કંઈ બોલી ન શક્યા અને દુઃખી મનની સાથે પાછા આવીને પલંગ પર બેસી ગયા. પછી બીજી જ ક્ષણે વિચારવા લાગ્યા કે જો મને મારા પોતાના ઘરમાં ભરપેટ ખાવા મળતું હોત તો હું કોઈ બીજાના ઘરે જમવા માટે શું કામે જાત? જો મેં સોલંકીભાઈના ઘરે એક કે બે દિવસ ખાધું પણ છે તો એમાં મેં એવડો મોટો તો શું ગુનો કરી નાખ્યો? હું પણ ભૂખ્યો ક્યાં સુધી રહું? આખરે મારું પણ મન થાય છે ભરપેટ સ્વાદિષ્ટ ભોજન ખાવાનું.
બીજા દિવસે સવારે વિરેનભાઈ જ્યારે સીડીઓથી નીચે ઉતરી રહ્યા હતા તો તેમને સ્વાદિષ્ટ ભોજનની સુગંધ આવવા લાગી. જોયું તો વહુઓ રસોડામાં એક સાથે જમવાનું બનાવી રહી હતી. એકાએક તેમને યાદ આવ્યું, આજે તો સરલાની વરસી છે. આજના દિવસે જ સરલા અમને હંમેશા માટે મૂકીને જતી રહી હતી. આજે સરલાબેનનું પસંદગીનું બધું જમવાનું તૈયાર કરવામાં આવી રહ્યું હતું. ભરેલા રીંગણા બટેટાનું શાક, ચણાનું શાક, પૂરી અને ખીર બનાવવામાં આવી રહી હતી. ખમણ અને દાળ ભાત પણ બનાવવામાં આવ્યા હતા. જોરશોરથી બધી તૈયારીઓ કરવામાં આવી રહી હતી. બધા સગા સંબંધીઓ અને આડોશ પડોશવાળાઓને પણ બોલાવવામાં આવ્યા હતા. વહુ, મારા માટે એક કપ ચા તો બનાવી આપો. વિરેનભાઈએ નાની વહુને અવાજ દીધો. થોડીવાર રાહ જુઓ બાપુજી, હજી ઘણા કામ છે રસોડામાં. એમ કહીને નાની વહુએ તેમની વાત ટાળી નાખી. વિરેનભાઈ ખુરશી પર બેસીને પોતાની ચાની રાહ જોવા લાગ્યા. 2 કલાક વીતી ગયા હતા, પરંતુ વહુએ તેમને ચા પણ આપી નહીં. ભૂખથી પરેશાન થઈને તેમણે મોટી વહુને અવાજ દીધો, મોટા વહુ, મારા માટે 2 રોટલી જ બનાવી દો, ખૂબ જ વધારે ભૂખ લાગી છે. આ સાંભળીને મોટી વહુ તો જાણે તૈયાર બેઠી હતી તેમને વાતો સંભળાવવા માટે. બાપુજી, એવી પણ શું આગ લાગી ગઈ છે પેટમાં કે થોડો સમય રાહ નથી જોઈ શકતા? જોઈ તો રહ્યા છો ને કે કેટલું કામ છે અમારી પાસે. હવે એક જ વખત વ્યવસ્થિત જમી લેજો. એટલું તો વિચારો કે બ્રાહ્મણને ખવડાવવાથી પહેલાં તમે કઈ રીતે ખાવાનું ખાઈ શકો છો? અરે, તો એક કપ ચા જ આપી દો, કંઈક તો તૃપ્તિ થઈ જાય. વિરેનભાઈની આ વાત સાંભળીને મોટો દીકરો, જે ત્યાં જ બ્રાહ્મણો માટે આસન પાથરી રહ્યો હતો, ગુસ્સામાં બોલ્યો, બાપુજી, તમને સમજાતું નથી કે પહેલા બ્રાહ્મણને ભોજન આપવામાં આવશે ત્યાર પછી જ બીજું કોઈ ખાઈ શકશે. પરંતુ બેટા, હમણાં તો બંને વહુઓએ પોતાના બાળકોને ખાવાનું ખવડાવ્યું છે અને હું તો ફક્ત ચા માંગી રહ્યો છું. એટલે નાનો દીકરો, જે પોતે પોતાની માના ફોટા પર ચડેલી માળાને ઠીક કરી રહ્યો હતો, કહેવા લાગ્યો, બાપુજી, જો બાળકોએ ખાવાનું ખાઈ લીધું તો એમાં શું થયું? તમે હર સમયે ફરિયાદ શું કામે કરતા રહો છો? અપમાનના ઘૂંટડા પીને વિરેનભાઈ ચૂપચાપ પોતાની ખુરશી પર બેઠા રહ્યા. થોડીવાર પછી 11 બ્રાહ્મણો ભોજન લઈને જતા રહ્યા અને બધા મહેમાન પણ આવવા લાગ્યા હતા, પરંતુ વિરેનભાઈને હજી સુધી કોઈ એ ખાવાનું આપ્યું નહોતું. વિચારવા લાગ્યા, હાય રે વિધિનું વિધાન! આ કેવો રિવાજ છે કે જીવતે જીવતા પોતાના ઘરડા બાપને આ લોકો પૂછતા પણ નથી કે તેને શું પસંદ છે અને શું ના પસંદ, પરંતુ મરી ગયેલા વ્યક્તિ પાછળ તેના પસંદની ચીજો બનાવવામાં આવી રહી છે અને બ્રાહ્મણોને ખવડાવવામાં આવી રહ્યું છે. મનમાં ને મનમાં વિચારવા લાગ્યા કે કાશ માણસ પોતાના વૃદ્ધ માતા પિતાની જીવતે જીવતા સેવા કરી શકે. આજે તેમની આંખોમાં આંસુ રોકાઈ જ નહોતા રહ્યા.
ત્યારે જ નાના દીકરાએ અવાજ દીધો અને તેમના હાથમાં જમવાની થાળી પકડાવીને ઝંઝોડીને તેમને કહ્યું, લો, જમી લો. જેવા જ તેઓ ભોજનનો પહેલો કોળિયો મોઢામાં નાખવા ગયા તો દીકરાએ તેમની આંખોમાં આંસુ જોયા. જોતાં જ તેમને કહેવા લાગ્યો, બાપુજી, અહીં બધા મહેમાન પણ આવેલા છે અને તમે અહીં બેઠા બધાની સામે આંસુ વહાવીને તમાશો કરી રહ્યા છો. જો આજ બધું કરવું હોય તો પોતાના રૂમમાં જઈને બેસો. બધાની સામે અમારી આબરૂના ધજાગરા ઉડાડવાની કોઈ જરૂરત નથી. વિરેનભાઈની ધીરજ હવે ખૂટી ગઈ હતી. અચાનક જ પેટની ભૂખ ગાયબ થઈ ગઈ અને પોતાના દીકરાના હાથમાં થાળી પાછી આપતા જોરથી બોલ્યા, નથી જોઈતું મને આ અપમાન ભરેલું ભોજન. કાશ હું પણ મારી પત્નીની સાથે જતો રહ્યો હોત તો સારું થયું હોત. આવી અપમાનજનક જિંદગી પણ કોઈ જિંદગી છે? વિરેનભાઈની આ વાતો સાંભળીને બંને દીકરા અને વહુઓ તેમની સામે ગુસ્સાથી જોઈ રહ્યા હતા. પરંતુ આજે બાપુજી ડરીને બેસવાના નહોતા. તેમણે કહેવાનું શરૂ કર્યું, બે બે દીકરા અને વહુઓના હોવા છતાં પણ મને ભરપેટ ખાવાનું પણ નથી ખવડાવી શકતા, અને જો એક કે બે દિવસ મેં પોતાના મિત્રના ઘરે જમી પણ લીધું તો એમાં પણ તમારું નાક કપાઈ ગયું. એના ઉપર પણ જે તીક્ષ્ણ તલવાર જેવી વાતો તમારી પત્નીઓએ મને સંભળાવી છે એ હજી સુધી મારા હૃદયમાં તીરની જેમ ભોંકાઈ રહી છે. અને મારો વિશ્વાસ કરો બેટા, તે દિવસે હકીકતમાં હું ભૂખથી મરી રહ્યો હતો. આ સાંભળીને દીકરાઓને એક ઝટકો લાગ્યો કે તેમના હોવા છતાં પણ તેમના પિતા પડોશીઓના ઘરે ખાવાનું ખાઈ રહ્યા છે. વહુઓની તરફ જોતા વિરેનભાઈ બોલ્યા, ક્યારે આજ સુધી મારું પસંદગીનું શાક બનાવીને ખવડાવ્યું છે મને? બેટા, મારું શરીર જરૂર વૃદ્ધ થઈ ગયું છે, પરંતુ મન નથી થયું. આજે પણ સારું ખાવા પીવા માટે તરસી રહ્યો છું હું. તમે લોકો પોતાના બાળકોની ઈચ્છાઓ તો પૂરી કરવાનું જાણો છો, તેમની પસંદનું ખાવાનુંનું તેમને ખવડાવવાની ખબર પડે છે, પરંતુ મારી ઈચ્છાઓનું શું? બે ટાઈમ ખાવાનું પણ એવી રીતે પકડાવો છો જાણે મારા ઉપર કોઈ ખૂબ જ મોટો ઉપકાર કરી રહ્યા હોવ. સવારે ઉઠીને 10 વખત ચા માગું છું ત્યારે જઈને ક્યાંય ચા મળે છે મને, અને એ પણ ઉકાળેલા પાણી જેવો સ્વાદ આવે છે. ત્રણ સમયનું જમવાનું તો દરેક માણસની આવશ્યકતા હોય છે ને? તમે એને પણ બે સમયના જમવાનું માં બદલી નાખ્યું, જેથી તમારી સગવડતા સચવાય. જેટલું ખાવાનું તમે મને આપો છો એમાં પણ હું ભૂખ્યો રહી જાઉં તો હું કઈ રીતે જીવીશ? તમારી જાણકારી માટે થઈને જણાવી દઉં બેટા કે હું પોતાનું આખે આખું પેન્શન આ ઘરમાં આપી દઉં છું, કંઈ મફતના રોટલા નથી તોડી રહ્યો. અને આટલું કરવા છતાં પણ આટલું અપમાન. પોતાની માની વરસી તો તમે લોકોએ આજે ખૂબ ઉજવી, પરંતુ તો મારી એક ઈચ્છા છે અને હું ઈચ્છું છું કે તમે લોકો એનું માન રાખો. મારા મર્યા પછી મારી વરસી ઉજવવાની કે મારું શ્રાદ્ધ કરવાની કોઈ જરૂરત નથી. એટલું કહેતા કહેતા તેમની આંખોમાંથી ઝર આંસુ વહેવા લાગ્યા. ત્યાર પછી તેઓ કંઈ બોલી ન શક્યા.
વિરેનભાઈના મોઢેથી આ બધી વાતો સાંભળીને બંને દીકરાઓ અને વહુઓની આંખો શરમથી નીચે નમી ગઈ. સોલંકીભાઈ, જે વિરેનભાઈની ભાવનાઓને સારી રીતે સમજતા હતા, તેમના મોટા દીકરાના ખભા પર હાથ રાખીને બોલ્યા, બેટા, આ વાત જ તો તમે લોકો નથી સમજતા કે જીવતે જીવતા મા બાપને સારું ખાવાનું ખવડાવો. જો જીવિત વ્યક્તિને ખવડાવીને સંતોષ ન આપ્યો તો મર્યા પછી તેની વરસી ઉપર તેનું મનપસંદ ભોજન બ્રાહ્મણોને ખવડાવીને શું ફાયદો? માણસના મર્યા પછી પુણ્યતિથિ પર બ્રાહ્મણોને ભોજન કરાવવાનું મહત્વ ત્યારે જ છે જ્યારે તમે લોકો જીવતે જીવતા પોતાના વડીલોની આત્માને ખુશ રાખી શકો. દીકરા એક હોય કે બે, આખરે ફરજ તો તેમની જ થાય છે કે તેઓ પોતાના પિતાના ખાવા પીવાનું પૂરું ધ્યાન રાખે. સોલંકીભાઈની આ વાતો વિરેનભાઈના બંને દીકરાઓના હૃદયને હચમચાવી રહી હતી. તેમના ચહેરા પર શરમના ભાવ હતા અને આંખોમાં મા પસ્તાવાના આંસુ. પોતાના દ્વારા કરવામાં આવેલા વ્યવહાર વિશે વિચારીને તેઓ શરમથી નમી રહ્યા હતા. એનાથી પણ વધારે તેમને એ વાત ખાઈ રહી હતી કે તેમની લાપરવાહીના કારણે બાપુજીને સોલંકીભાઈને ત્યાં જઈને જમવું પડી રહ્યું હતું. બધા મહેમાનોના ગયા બાદ બંને દીકરાઓએ વિરેનભાઈના પગમાં પડીને તેમની પાસે માફી માંગી અને પોતપોતાની પત્નીઓને આદેશ આપ્યો કે બાપુજીનો જે રૂમ તેમણે બાળકોને આપી દીધો હતો તેને ખાલી કરીને તેમાં બાપુજીનો સામાન પાછો ગોઠવી દેવામાં આવે અને બાપુજીના જમવાનું ખાસ ધ્યાન રાખવાની ચેતવણી પણ આપી. આજે વિરેનભાઈ પોતાના રૂમમાં ડબલ બેડના પલંગ ઉપર બેસીને ટીવી જોવાનો આનંદ ઉપાડી રહ્યા હતા અને સાથે સ્વાદિષ્ટ ભોજન ખાઈ રહ્યા હતા. તો મિત્રો, આજની આ વાર્તા કેવી લાગી અને તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો વાર્તા ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.